જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખોલેલા ગુવારનું શાક. તો જો આપણે અહીંયા સરસ મજાનો સેજ જાડો એવો ગુવાર લઈ લીધો છે અને ખોલી નાખ્યો છે અને તેને સારી રીતે આપણે ધોઈ અને કમ્પ્લીટ કરી લેશું. તો આ એક સાથે બટેકું લીધું છે, એક છે ટમેટું, બે લીલા મરચાં લઈ લીધા છે. તો આપણે આને બનાવીશું ગ્રેવીવાળું શાક. તો ચાલો ફટાફટ આપણે પહેલાં શાકની શરૂઆત કરીએ. તો આપણે ગુવારને સરસ મજાનો ધોઈ અને બટેકું પણ ધોઈ અને સાફ કરી લીધું છે. હવે આપણે આ ગુવારને આપણે પહેલાં બાફવાનો છે, ગુવાર અને બટેકા બંનેને. તો સૌ પ્રથમ આપણે પાણી કુકરમાં લઈ લીધું છે એક ગ્લાસ. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. આ બટેકું આ રીતે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ મજાનું લાગશે. ભાખરી કે રોટલી સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગુવાર પણ નાખી દીધું છે. બાફવામાં ખાલી સ્વાદ મુજબ મીઠું જ એડ કરવાનું છે આપણે. તો જો આપણે મીઠું પણ એડ કરી દીધું છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું અને 3 વિસલ વાગે ત્યાં સુધી આપણે ગુવાર બાફી લેશું. તો આપણા કુકરમાં 3 સીટી આવી ગઈ છે અને હવે આપણે ચેક કરી લેશું. હવા નીકળી ગઈ છે તો આપણે ચેક કરી લેશું ગુવાર બફાઈ ગયો છે કે નહીં. અરે વાહ, આપણો ગુવાર એકદમ સરસ મજાનો બફાઈ ગયો છે. તો હવે આને આપણે નિતારી લેશું અને આ પાણી એક્સ્ટ્રા છે તે રાખવાનું છે, કેમ કે આપણે ગ્રેવીવાળું શાક બનાવવાનું છે ને એટલે આ પાણી જોશે. આપણે વઘાર માટે વસ્તુ લઈ લીધી છે. આ ટમેટાં છે, આ બાફેલા બટેકા છે, આ લીલા મરચાં છે, આ છે સિંગદાણા, તલ, વરિયાળી અને મીઠો લીમડો અને લીલા ધાણા અને શેકેલા ચણાના લોટનું થોડું ગ્રેવી બનાવેલું છે તે પણ લઈ લીધું છે. આ છે મરચું પાવડર અને આ છે ગરમ મસાલો શાકમાં નાખવાનું માટેનો. અને આ બીજા બધા છે રૂટિંગ મસાલા છે એ પણ સાથે લઈ લીધા છે. તો આ ચાલો આપણે શાકનો વઘાર કરીશું. તો સૌ પ્રથમ આપણે વઘાર માટે એક બાઉલ લઈ લીધું છે અને ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે એમાં નાખીશું 2 પાવડા તેલ.
તેલ સરસ મજાનું ગરમ થાય એટલે આપણે મસાલા એડ કરીશું. પહેલાં તો વઘાર માટે રૂટિંગ મસાલા એડ કરવાના છે. તો આપણું સરસ મજાનું તેલ આવી ગયું છે અને આપણે નાખી દઈશું પહેલાં રાઈ જીરું, ત્યાર પછી આપણે નાખીશું હિંગ, ત્યાર પછી નાખીશું આપણે હળદર, ત્યાર પછી નાખીશું આપણે લીલા મરચાં. લીમડો હોય તો પણ એડ કરી શકો, મારી પાસે નથી એટલે મેં એડ નથી કર્યો. ત્યાર પછી નાખીશું ટમેટાં. હવે ટમેટાને મિક્સ કરી લેશું અને ચડવા દેશું. જ્યાં લગી આપણા ટમેટા ચડે નહીં ત્યાં સુધી આપણે કૂક થવા દેશું. તો તમે જોઈ શકો છો આપણા ટમેટામાંથી સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. અને હવે નાખીશું આપણે જે આપણે તલ માંડવીનો ને મસાલો બનાવ્યો હતો તે એડ કરીશું. ત્યારબાદ નાખીશું આપણે બાફેલા બટેકા. સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે બટેટા સરસ મજાના મિક્સ થઈ ગયા છે અને હવે નાખી દઈશું આપણે એમાં ગરમ મસાલો, ત્યાર પછી નાખીશું મરચું પાવડર. તેને મિક્સ કરી લેશું સારી રીતે. તો આપણે મિક્સ કરી લીધું છે અને સ્મેલ પણ એવી આવે છે કે એમ થાય કે લુખે લુખું જ અત્યારે ખાઈ જાય. તો હવે નાખી દઈશું આપણે થોડું એવું પાણી, જે આપણે ગુવારમાં બાફેલું પાણી હતું તે જ પાણી આપણે એડ કરવાનું છે, તે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ ગ્રેવીને ચડવા દેશું. એકવાર ચોક્કસથી આ રેસીપી બનાવજો, એકદમ સરસ અને યુનિક છે અને મસ્ત પણ લાગશે. જો આપણા બાળકો નહીં ખાતા હોય તો પણ ગુવારનું શાક ખાવા લાગશે. તો આપણી ગ્રેવી સરસ મજાની ચડી ગઈ છે અને હવે નાખી દઈશું આપણે બાફેલો ગુવાર.
મને પણ.
આપણે મીઠું એડ કરવાનું નથી, કેમ કે આપણે ગુવાર બટેકું બાફું ત્યારે મીઠું એડ કર્યું છે અને મસાલામાં પણ એ કરેલું છે. તો એકવાર ચોક્કસથી આ ગ્રેવીવાળું ગુવારનું શાક બનાવજો. તો આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે નાખી દઈશું આપણે ધાણા જીરું પાવડર. ત્યારબાદ આપણે નાખીશું 1 ચમચી જેટલો લીંબુનો રસ અને મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે અને હવે કરી દેશું આપણે ઉપરથી ધાણા ગાર્નિશ. તો ચાલો આવી જાઓ બધાય ગુવારનું શાક અને ભાખરી ખાવા. તો તમને આ મારો બ્લોગ કેવો લાગે છે તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, નવી રેસીપી સાથે. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.